અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુરમાં કોંગ્રેસ બની મજબૂત. ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંહ રાઠવાએ કોંગ્રેસને કર્યો ટેકો. છોટાઉદેપુર કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી જામસિંહ રાઠવાએ ટેકો કર્યો. છોટાઉદેપુર લોકસભાની ચૂંટણીમાં આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંહભાઈ રાઠવાએ ટેકો કરતા કોંગ્રેસ છોટાઉદેપુર લોકસભામાં મજબૂત થઈ, જેને પગલે સુખરામ રાઠવાએ આભાર માન્યો હતો.
આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે અને આજની જે પ્રેસ વાર્તા છે એ ખાસ હેતુથી રાખવામાં આવી છે. આપને જણાવતા હું આનંદ અનુભવું છું કે ભારતીય આદિવાસી પાર્ટીના 21 છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર માનનીય જામસિંહભાઈ રાઠવા સાહેબ એમની ઉમેદવારી પરત લઈને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને સમર્થન જાહેર કરી રહ્યા છે. એ અમારા માટે ખૂબ જ મોટી વાત છે. જામસિંહભાઈ સમાજમાં ખૂબ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે. એ લાંબી કારકિર્દી એમને બેંકના મેનેજર તરીકે, અધિકારી તરીકે રહી છે અને સમાજના અનેક મુદ્દા ઉઠાવતા રહ્યા છે. એવા વ્યક્તિ આ ગઠબંધનની સાથે થાય તો ચોક્કસ પૂરા વિસ્તારમાં એની ખૂબ સારી અસર થશે અને એનાથી ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને ખૂબ ફાયદો થશે. હું એમનો આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું.
ઉમેદવારી પત્રોની ચકાસણી સવારના 11 વાગે રાખવામાં આવેલી હતી. અહીંના ઓબ્ઝર્વર થોડા 10 મિનિટ મોડા થયા એટલે બીજું કામ શરૂ થયું. ચકાસણી દરમિયાન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મારું પત્ર માન્ય થતા અહીંયા મારા મિત્ર જામસિંહભાઈ રાઠવા, તેઓએ પણ ઉમેદવારી કરી છે બીએપી બાપ પાર્ટીમાંથી, અને એ તેઓ પોતે સ્વૈચ્છિક રીતે કોંગ્રેસને મદદ કરવા માટે અહીંયા આવ્યા છે. ત્યારે એમણે પોતે જ કીધું કે મારું મેન્ડેટનું ફોર્મ પાછળથી રજૂ થયું છે, તો મે બી કદાચ ચૂંટણીના નિયમો પ્રમાણે કદાચ રદ થાય, પણ એ હવે જ્યારે આખરી ત્યાંથી પ્રસિદ્ધ થશે ત્યારે ખ્યાલ આવશે. હું આભાર માનું છું જામસિંહભાઈ રાઠવાનો કે પોતે સ્વૈચ્છિક રીતે ચૂંટણીમાંથી ખસી જઈને કોંગ્રેસના ઉમેદવાર તરીકે કોંગ્રેસને મદદ કરવા માટે તૈયાર થયા છે. આપ સમક્ષ નિવેદન પણ રજૂ કર્યું છે.
છોટાઉદેપુર આદિવાસી સીટ પર હું ભારત આદિવાસી પક્ષ તરફથી ઉમેદવારી નોંધાવેલી અને છેલ્લા હું કેટલાય વખતથી, મારું નામ જામસિંહભાઈ હીરાભાઈ રાઠવા, હું વડોદરા અને છોટાઉદેપુર જિલ્લા રાઠવા સમાજનો પ્રમુખ છું. પણ છેલ્લા કેટલાય વખતથી જે છોટાઉદેપુર જિલ્લામાં જાત જાતના પ્રશ્નો, યુસીસી માટે પણ આવેદનપત્ર આપ્યું હતું. તેમાં આદિવાસીઓને શું થાય છે, હિત અહિતની પણ ચર્ચાઓ તે વખતે થઈ હતી. એ જ રીતે નકલી કચેરીઓ, છોટાઉદેપુર જિલ્લાની જે ગ્રાન્ટો ખવાઈ જાય છે તેના માટે પણ રજૂઆતો કરી હતી. એવી રીતે જે ઓરસંગ નદીમાં ખનન થઈ રહ્યું છે સતત, તેની માટે પણ આ અને એ સિવાય પણ બીજા કેટલાય પ્રશ્નોની સતત કન્ટિન્યુઅસ આદિવાસી સમાજના માટે રજૂઆત કરતો હું આવ્યો અને રાઠવા જાતિ માટે પણ સુભાષભાઈના સાથ અને સહકારથી અમે એ પણ ઉકેલ કર્યો હતો.
Jehan Patel, GTV news, Chhota Udepur.